જય ભીમ, જય ભારત. હું ડી ડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આજે મીડિયાના માધ્યમથી તમે ગુજરાતની અંદર જે જોઈ રહ્યા છો કે રાજકોટમાં ગઈકાલે સાંજે 5 વાગે ટીઆરપી ઝોનમાં, game ઝોનની અંદર જે ભયંકર જે આગ લાગી, જેમાં કહેવાય છે કે 70 ઉપર લોકો છે ને મૃત્યુ પામ્યા છે. અને મીડિયાની અંદર જે અત્યારે તમામ આવી રહ્યું છે, આપણે શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. પણ જે ગુજરાત સરકારને જે આ બાબતથી શીખ લેવી જોઈએ, શીખ નથી લઈ રહ્યા, એટલે આવા બનાવ બની રહ્યા છે. જે તક્ષશિલામાં સુરતમાં જે બનાવ બન્યો એનાથી કોઈ શીખ લીધી નથી. બરોડાની અંદર જે લોકો તળાવની અંદર નાના ભૂલકાઓ જે બાળકો ડૂબી ગયા એના પરથી કોઈ શીખ લીધી નથી. મોરબીની અંદર ઝૂલતા પુલની અંદર જે કહેવાય ને કે 150 જેવા લોકો એમાંથી ડૂબી ગયા, પુલ તૂટી ગયો, એમાંથી કોઈ શીખ નથી લીધી. આવા અનેકો બનાવ બને છે ગુજરાતની અંદર, પણ ગુજરાત સરકાર તંત્ર કોઈ શીખ લેતું નથી. એટલે ભ્રષ્ટાચાર કરે, જેની લાગવગ હોય, જેની ભલામણ હોય, જે પૈસા આપે એવા લોકોને પરમિશન આપી દે છે. ટીઆરપી ઝોનની અંદર કહેવાય છે કે એક જ એક્ઝિટ, એક જ એન્ટ્રીનો દરવાજો હતો, એને ફાયર સેફ્ટી હતી કે નહીં, એને પરમિશન કોને આપી? હજી અમને જાણવા મળ્યું છે કે સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેન છે એનું જ મેં મીડિયાની અંદર ઇન્ટરવ્યૂ જોયું હતું કે આને પરમિશન નથી આપી, તો ચાલુ કેવી રીતે થયું? તો આમાં બધાની મિલીભગત છે. અત્યારે જે આ બનાવ બન્યો એટલે સાંત્વના આપવા માટે આવે છે. અને અત્યારે અમને મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ જે મૃતક લોકોના પરિવારને 4 લાખ આપે છે, તો એક મૃતકની કિંમત 4 લાખ રૂપિયા છે. જે એના પરિવારનું એક વ્યક્તિ એને ગુમાવ્યું છે, કોઈ દીકરી ગુમાવી, કોઈના બાળક ગુમાવ્યું છે, એની કિંમત 4 લાખ રૂપિયા. એ મોટો થઈને કોઈ બાળક ભણતો હોય તો આઈએએસ ઓફિસર બને, કોઈ મોટો નેતા બને, કોઈ બિઝનેસમેન બને, તો શું 4 લાખ કમાવાનો? શું એક ગુજરાતની અંદર એક માણસના જીવની કિંમત 4 લાખ રૂપિયો છે? તો અમારી સરકાર પાસે માંગણી છે 4 લાખ નહીં, આ લોકોને 50 લાખ રૂપિયા આપવા જોઈએ અને જે લોકો ગંભીર રીતે દાઝ્યા છે એ લોકોને 10-10 લાખ રૂપિયા આપવા જોઈએ. અને આવો બનાવ ન બને તો જેટલા પણ આવા જાહેર સ્થળો છે એ સ્થળોની અંદર ગુજરાતની અંદર સર્વે કરવો જોઈએ. જાહેર જેટલા પણ સ્થળો છે, game zone હોય, મલ્ટીપ્લેક્સ હોય, મોલ હોય અને હોટલો હોય અને જે જર્જરિત મકાનો છે, બિલ્ડિંગો છે, એને સર્વે કરી અને આવો બનાવ ન બને એના માટે એક્શન લેવા જોઈએ. નહીં તો 2-5 મહિના પછી બીજો બનાવની તૈયારી રાખવાની છે ગુજરાતમાં. અને ખાસ કરીને મારે મીડિયાના માધ્યમથી જાણ કરવું છે કે જે સ્કૂલો છે, સ્કૂલોની અંદર જે નાની રિક્ષાઓ, જે વાહનો છે નાના, બરોબર, ઇકો વાહનો કે વાહન હોય છે, વાહન સ્કૂલના વેન હોય છે, એની અંદર ઠૂસી ઠૂસીને બકરા ભરે એવી રીતે નાના બાળકોને ભરવામાં આવે છે. તો આ ક્યારે જ્યારે બનાવ બનશે ત્યારે સરકાર જાગશે? તો આના માટે સ્કૂલોની અંદર સર્વે કરો. ઘણા બધા સ્કૂલો છે એની અંદર ફાયર સેફ્ટી નથી, એની અંદર એના જે મેદાન રમતગમતના હોય છે મેદાન નથી, તો એ લોકોને પરમિશન કોણ આપે? 90% સ્કૂલો જે છે એની અંદર કોઈ પ્રકારના મેદાનો, કોઈ ફાયર સેફ્ટી, કોઈ પ્રકારની સેફ્ટી નથી, તો પણ પરમિશન આપે. શું કામ કે સેટિંગ થઈ જાય છે. તો અત્યારે આપણે આ જે બનાવો બન્યા છે આવો ન બને તો સરકારને આમાં એક્શન લેવો જોઈએ. અને મુખ્યમંત્રીના સમયની અંદર 3-4 બનાવો બન્યા છે તો મુખ્યમંત્રીને શરમ આવવી જોઈએ, સરકારને શરમ આવવી જોઈએ, રાજીનામું આપી દેવા જોઈએ. અને જે અધિકારીઓ છે બીજાને બલીના બકરા ચડાવો છે એ તો ધંધો કરે છે એટલે કરવાના છે, પણ જે લોકો તંત્ર છે, જે લોકોને તમને પગાર મળે છે તંત્ર લોકોને, લોકોનું ધ્યાન રાખવાનું, એ લોકોને તમામ લોકોને ડિસમિસ કરો, એની ઉપર કાયદેસરના પગલાં લેવા જોઈએ, આવી અમારી માંગ છે. હવે જે પરિવાર છે એના તરફથી આપણે જાણીએ કે ખરેખર શું બનાવો તો કેવું બનાવ બને અને એ લોકોની શું માંગણી છે. આપણી સાથે આશાબેન કાતરના મોટા બેન છે, એ એમના સગા બેન છે, એની સાથે પરિવાર ઉપર શું અત્યારે વીતી રહ્યું છે અને એમને શું કહેવા માંગે છે અને શું માંગણી છે સરકાર પાસે, બધા સાંભળીએ. બેન, તમારું નામ
કાચું સંતોષબેન ચંદુભાઈ.
શું? આ ઘટનાને તમે કેવી રીતે જોઈ રહ્યા છો અને તમારી શું માંગ છે?
અમારી સરકાર પાસે એ માંગ છે કે અમારી આશા 20 વર્ષની ઉંમરની મારી બેન મારો જોઈએ પાસે.
આ જે બનાવ બન્યો તો તમે ઘટના સ્થળે ગયા હતા, શું માહોલ હતો? કે
ત્યાં ઘટના સ્થળે ગયા ને સર, તો ત્યાં એનો ડીએમ હતો ને મેનેજરજી, મારી બેન જોબ કરે ત્યાં ટીઆરપી ઝોનમાં, એ બહાર આટા મારીને ફોનમાં વાત કરતા. મેં ત્યાં ડાયરેક્ટ જઈને કીધું, હું કોક સર અમારે એ વર્તે અમારે આશાને જો કે એની સાથે જ હોય, તો મેં કીધું કે સર આપણી આશા ક્યાં? તો કે આશા હજી કંઈ મિલી નથી. એટલો જ જવાબ દીધો, બીજું કંઈ નહીં. એ મેનેજર થઈને એ બહાર હોય તો આ સ્ટાફવાળા એક કોઈ બહાર નહોતા. વિચારો તો એ મેનેજર થઈને બચી ગયો તો સ્ટાફવાળા કોઈ બચી ન ગયા, નીકળી ન ગયા. એ કોલમાં વાત કરતા,
એટલે માલિક કોણ છે ટીઆરપી ઝોનના?
એ મને ખ્યાલ નથી.
માલિક હાજર હતા જ્યારે આ બનાવ બન્યો ત્યારે?
એક ડીએમ જ હતો મેનેજર, બાકી હા માલિક બાલિક કોઈ નહીં.
મેનેજર જ હતો, બીજા કોઈ નહોતા.
ગયા તો ત્યાં કોઈ એટલે કોઈ નહીં. ટીઆરપી એવી game zone નથી. આમ બધી હોય, અત્યારે આગ લાગી ત્યારે કોઈ એટલે કોઈ નહોતું ત્યાં.
બધા દરવાજામાં લોક મારીને બહાર.
બધી ઠેકાણ લોક ને એસે ફાયર એક્ઝિટની તો કઈ એટલે કઈ સુવિધા નહીં, જરાય એટલે જરાય. બાકી એવડું ટીઆરપી ઝોન છે સર, ત્યાં કાંઈક તો સુવિધા હોવી જોઈએ ને.
આશા કાથડ જે દીકરી છે એના ફાધર છે, એમની પાસેથી જાણીએ કે શું બનાવ બન્યો, કેવો બનાવ બન્યો, કે એ પોતે જ્યારે બનાવ બન્યો, આગ લાગી હતી ત્યારે ઘટના સ્થળે મોજૂદ હતા. તો આપનું નામ શું છે,
મારું નામ ચંદુભાઈ નરસાભાઈ કાતર.
શું બનાવ બન્યો, તો તમને કેવી રીતે માહિતી મળી આવી?
માહિતી મોટી છોકરી ત્યાં રહી છે, એની પાસે હું ગયો હતો. એને કપડાં દઈને હું પાછો વર્યો એટલે મને આગળ ધુમાડો દેખાણો એ બાજુ, એટલે મને એવું લાગ્યું કે આ ટીઆરપીમાં આગ લાગી, એટલે હું ઝડપથી ત્યાં પૂગ્યો એટલે આગ બળતી હતી. હું દોડીને અંદર ગરવા ગયો તો શોર્ટ સર્કિટથી જે ભડકા થયા, બ્લાસ્ટ થયા, એટલે બધું ટીઆરપી આખું ઝડપ 15-20 મિનિટ થઈ તો બધો ઢીકલો, કોઈ બહાર નીકળ્યું નથી એમાંથી. કે આ એટલા નીકળ્યા ને એટલા કોઈ નીકળ્યું નથી. ઝીણકા બસા થી માંડીને તમામ સ્ટાફવાળા પણ બધા,
કેટલો સ્ટાફ હતો અંદર?
સ્ટાફ 40 જણાનું કહેતી મારી દીકરી, તો 6-7 જણા જ બહાર હતા, બીજું કોઈ હતું નહીં.
બાળકો અંદાજે તમારે કોઈને જાણવા મળ્યું કેટલા બાળકો રમતા હતા જ્યારે બનાવ બન્યો?
બાળકો 200-300 માણસોનું કહેતા કે એટલા હતા, એમાંથી કે થોડાક બેસ્યા, બાકી તો
તમારી દીકરીની અત્યારે તમને કોઈ જાણ થઈ છે? ગુમસુદા છે, મળી ગઈ, શું થયું છે?
અમને કોઈ કાલ રાતના અમે છે 5 વાગ્યાના ત્યાં આજ લગીની ઘડીમાં કાલથી અમને કોઈ ફોન નથી કર્યો, નથી મારી દીકરીની માહિતી દીધી કે હું થયું કે હું નથી, કંઈ અમને કોઈ કંઈ કીધું નથી, કોઈ પતો નથી, મરી ગઈ કે જીવે, ત્યાં કોઈ બસી જ નથી.
કોઈ પતો મળ્યો નથી? દીકરી જીવે છે?
ટીઆરપી ભેગી થઈ ગઈ, હું ઊભો તો ત્યાં
કોર્પોરેશન દ્વારા કે સરકાર દ્વારા, તંત્ર દ્વારા, પોલીસ દ્વારા કોઈ આવ્યા છે, સંતરના આપી છે?
જ્યારે પડ્યું ભેગું થઈ ગયું ને પછી ફાયર બ્રિગેડને બધું આવ્યું, પોલીસને બધી પછી આવી, ઢગલો થઈ ગયો હાવ, અંદર રાખ થઈ ગયો, કોયલો થઈ ગયો, પછી બધા આવ્યા. ત્યાં સુધી તો કોઈ હતું નહીં ત્યાં, કોઈ બચાવવાવાળું
અત્યારે પછી આ બનાવ બન્યા પછી તમારો ડીએનએ ટેસ્ટ કઈ લીધો છે કે લાશો એવી ગંભીર રીતે દાજી ગઈ છે કે ઓળખાતા નથી,
હાથ પગ તો છે જ નહીં કોઈના,
કોઈના હાથ પગ નથી?
ખાલી એટલા એટલા ટૂંકા છે. એમાં કેમ ઓળખવું આપણે કે આપણી દીકરી છે કે દીકરો છે?
મારું નામ સૌગુણ મકવાણા છે.
હા,
હું આશાના જીજાજી થાઉં છું. હું આશાના જીજાજી થાઉં છું ને મારું નામ
શું બનાવ બન્યો, કેવી રીતે તમે ઘટના સ્થળે ગયા હતા, તો કેવી પ્રકારનો માહોલ હતો?
એમાં એવું છે કે મારા મામા હું કે મને કપડાં દેવા આવ્યા હતા ત્યાં, બરાબર. તો એનો મને મેં એને કોલ કર્યો ને, તો એનો સીધો કોલ આવ્યો, એ રાયડું પાડવા માંડ્યા કે જલ્દી ટીઆરપી હળગી ગયું ને, હું કે આશા હજી અંદર છે. એટલે સીધો હું દોડીને ત્યાં પહોંચ્યો. તો ત્યાં પહોંચ્યો તો હું કે સળગી તો ગયું હતું જો કે પહેલાં જ બધું. અને ત્યાં હું કે ફાયર બ્રિગેડને પછી પહોંચી, હું આવ્યો ને એની થોડીક વાર પછી ફાયર બ્રિગેડને બધી આવ્યું. અને આગ લાગવાનું કારણ સર એમાં એવું હતું કે ત્યાં હું કે તો 99 રૂપિયાની પહેલાં તો ઓફર ચાલતી ને શનિવાર હતો ને શનિ રવિમાં ટ્રાફિક વધારે હોય ત્યાં, બરાબર. એટલે ટ્રાફિક તો સર બહુ હતી, બરાબર.
વેકેશન છે અત્યારે.
અને નાના નાના બાળકો જ હોય. તો એમાં ત્યાં વેલ્ડિંગનું કામ ચાલુ હતું અંદર, અને વેલ્ડિંગનું કામ ચાલુ હતું ને ત્યાં ટ્રેમ્પોલિન game છે ને ભાઈ, આપણે ગાડીઓની game આવે છે, તો એના પેટ્રોલના બેરલ ભરેલા હતા ત્યાં.
હા હા,
એટલે વેલ્ડિંગના ઓલા હતી હું કે પેટ્રોલના બેરલમાં હું કે આગ લાગી ગઈ.
કેટલું પેટ્રોલ હતું?
પેટ્રોલ સર 2000 લીટર જેવું કહેતા હતા, એવું કંઈ એક્ઝેક્ટ તો મને ખબર નથી.
હા હા,
2000 લીટર જેવું હતું પેટ્રોલ ને ડીઝલ બે હતું.
પેટ્રોલ ક્યાં પડ્યું હતું કે ખ્યાલ છે?
એટલે ત્યાં હું કે ગેટ છે ને એની બાજુમાં એનું હું કે સ્ટોર રૂમ ટાઈપનું છે.
હા, સ્ટોર રૂમ હતું ગેટની બાજુમાં.
અને ત્યાં એની હું કે બારોબાર જ છે ને હું કે વેલ્ડિંગનું કામ ચાલુ હતું, ત્યાં નવી game ચાલુ કરવાની હતી, એટલે ત્યાં બધી કામગીરી ચાલુ હતી.
હા હા હા,
એટલે આગ લાગી, એટલે થોડીક પહેલાં આગ લાગી, બરાબર. તો થોડીક આગ લાગી ને તો એના બધી હું કે બુજાવાના બદલે વિડીયો બધા ઉતારતા અને બધા હું કે બહાર કાઢવા જોઈએ એના બદલે હું કે ત્યાં કેન્ટીન ને હતું ને રિસેપ્શન ને ત્યાં બધીને અંદર રાખ્યા પૂરીને બધાને કે અહીંયા બધી અંદર આવતા રહ્યો.
અંદર અંદર આવતા.
એટલે એમાં હું કે પેટ્રોલમાં સર હું કે થોડીક ટિંકારા લાગી એટલે આગ લાગી ગઈ સીધી બ્લાસ્ટ થઈ ગયો,
એટલે કેન્ટીનમાં હતા એ લોકો બહાર રહી ગયા કે પછી ત્યાં જ રહી ગયા અંદર?
ત્યાં જ રહી ગયા સર.
એટલે જેટલા કેન્ટીનમાં સત્તાણા હતા એ બધા એમાં દાઝી ગયા.
હા બધાય સર. એમાં એવું છે કે સીધો બ્લાસ્ટ થયો ને સર, એટલે કેન્ટીનની ઉપરનો હું કે વિસ્તાર હતો ને સર, સીધો નીચે પડી ગયો આખો.
બારે જે માહોલ હતો, ફાયર બ્રિગેડ કેટલા સમયમાં આવી?
ફાયર બ્રિગેડ સર એમ સમજો ને કે 5 વાગે આગ લાગી, બરાબર, એના કલાકથી સવા કલાક પછી આવી છે ફાયર બ્રિગેડ.
કલાક સવા કલાક પછી આવી. તો આ જે બનાવ બન્યો તો કોઈ પોલીસને, ફાયર બ્રિગેડને, કોઈને તંત્રને જાણ કરી હતી આગ લાગી તરત પછી કોઈ?
હવે સર એ તો કરી હતી તો ખરા સર, કોલ કર્યા હતા, બરાબર.
હા,
કોલ કર્યા પછી સર જવાબ તો કીધો કે હા બરાબર.
કેટલા લોકો દાજ્યા હશે અંદાજે તમને કઈ ખ્યાલ છે? કોઈ જીવતું કોઈ બચ્યું છે એમાંથી?
હવે જીવતામાં સર એમાં સ્ટાફનું જ પહેલાં કહું, ન્યૂઝમાં એમ કે હું 40 જણા હું કહે છે બધા હું કે નીકળી ગયા છે. તો એમાં એવું છે કે સર સ્ટાફમાંથી છે ને 9થી 10 જણા શું કે બારોબાર હતા, બાકીના બધા હું કે અંદર જ હતા સર. એમાં નીકળે કેમ, આખું બધી પ્લાસ્ટિકનું હતું ને, પ્લાસ્ટિકનું ટાયર ઓગળી ગયું હતું સર આખું બધું.
રબર હતા, ટાયર હતા.
એમાં સર નીકળવું એ પગ કઈ રીતના મૂકે, હિંમત કઈ રીતના કરે સર એમાં?
આ જે બનાવ બન્યો એમાં એક મૂળ પોઈન્ટ છે કે 1500 લીટર પેટ્રોલ અને 2000 લીટર ડીઝલ ત્યાં હતું એ game ઝોનમાં જે કાંઈ ગાડીઓ હતું એના ફ્યુલ માટે. તો પહેલાં તો આપણે જ્યારે પેટ્રોલ પંપે જાય છે તો આપણને 500 ml અડધો લીટર પેટ્રોલ એક બોટલમાં આપતા નથી, તો 1500 લીટર પેટ્રોલ અને 2000 લીટર ડીઝલ આને આપ્યું કોણે, કયા પેટ્રોલ પંપથી મળ્યું, કેવી રીતે મળ્યું, એક આ તપાસનો વિષય છે. અને આવડો મોટો બનાવ બન્યો, હજી કોઈ મુખ્યમંત્રીના ઠેકાણા નથી, બરાબર. ગૃહમંત્રી ખાલી આપ્યો, અમારી ટીમ કામ કરશે, પણ જે જીવ વયા ગયા છે એ પાછા તો નથી આવવાના ને. તો અમારી એક જ માંગ છે કે આ લોકોના જે કાંઈ પરિવારને તંત્રએ મળવું જોઈએ. અને જે 4 લાખ છે, 4 લાખમાં કાંઈ ન થાય. અત્યારે 4 લાખમાં એક દીકરીના લગ્ન નથી થતા આટલી મોંઘવારીમાં. અને આ દીકરી ભણતી હતી, એક સાઈડ જોબ કરતી હતી, એક સાઈડ એનું કોલેજ કરતી હતી, તો આ એકની એક એનું ઘર આ દીકરી ઉપર નભતું હતું. તો આ પરિવારનું 4 લાખમાં શું થશે? એટલે જે કાંઈ પરિવારના તમામ સમાજના જે કાંઈ બાળકો હતા એ લોકોને જે મૃત્યુ પામ્યા છે એ લોકોને 50 લાખ રૂપિયા મળવા જોઈએ, અને જે ઘાયલ થયા છે એને 10 લાખ રૂપિયા મળવા જોઈએ. અને આની ઉપર કડકમાં કડક પગલાં લઈ અને જે અધિકારીઓ છે, જે મોટા અધિકારી છે, જવાબદાર અધિકારીઓ છે, તાત્કાલિક એને ડિસમિસ કરી અને એની ઉપર કાર્યવાહી કરી જેલને હવાલે કરવા જોઈએ, નહીં તો આવા બનાવો હજારો બનવાના છે અને બનતા રહેશે.